રામ રામ ને સીતારામ, જય માતાજી બધા મિત્રને. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. ઝવેર બાપા કહેવામાં આવે છે, રતિભાઈ ઝવેર બાપા વઘાસિયા, તેમની પાસે જાઉં છું. તેમને પીપળવામાં રામમઢી હકાવે છે અને દર ગુરુવારે ત્યાં ભજન રાખવામાં આવે છે. તો આપણે શું છે એનું એ જાણવા માટે આપણે જવું છું રતિભાઈ પાસે. તો મારી ચેનલમાં એન્ડ સુધી જોતા રહેજો મિત્રો. તો હાલો હું તમને લઈ જાઉં રતિભાઈ પાસે.
હા રતિભાઈ, જય માતાજી.
જય માતાજી.
હવે આ મઢી તમે હકવો એમ ને દાદાની?
હા, દાદાની મઢી.
તો આ દાદાનું કે ભાઈ કેટલા સમયથી તમે હકવો છો કે?
હા, તે હું કહું બાપાનો.
હા બોલો ને.
પેલા જાણે નાની મઢી હતી ને, ત્યારે બાપા ત્રીસ વર્ષ સુધી મઢી ચલાવી ગુરુવારી.
હા,
દર ગુરુવારે બહારના બધા ભજન સંત સંતો આવે, હરિભક્તો આવે, છોકરાઓ આવે.
ત્રીસ વર્ષ.
દર ગુરુવારે પછી દાદા ગયા પછી આ દસ વર્ષ થયા અને મઢી એક ધારી ચાલુ છે. દર ગુરુવારે ભજન હોય બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી, આઠ થી બાર આ મઢીએ.
આ મઢીએ? હમ
અને છોકરાઓ આવે બધા, પછી પ્રસાદ પાણી, ચા પાણી, આ બધું આપણે, અને જે યથાશક્તિ અને આપણે દાન દેવું હોય આપી દેવી.
બરાબર.
એટલે એ રીતે. અને દાદાની ચોપડી છે, એનું મંડળ છે આખું પછી એ મંડળને હું તમને કઈ રીતે બધું ચલાવતા એ આપીશ હતી તમને.
હા, દાદાનું નામ શું?
ઝવેર બાપા, ઝવેરભાઈ રામભાઈ વઘાસિયા, અને ઝવેર ભગત તરીકે ઓળખાતા.
ઝવેર બાપુ. બરાબર. હા હા,
અને એણે રામ તળાવ બનાવેલું છે પીપળવા ગામમાં.
પીપળવામાં.
હા, તળાવ રામ તળાવ નામે ઓળખાય છે.
બરાબર. હા હા,
અને સરપંચ પણ દસ પંદર વર્ષ રહ્યા.
એમ.
હા, અને દરેક ગામડામાં બહુ સાફ છે એની. ગમે ત્યાં તમે પૂછો કે ઝવેર બાપા કોણ, તો તમે કોઈ કોઈ અમે નથી ઓળખતા એમ નહીં કે.
હા બરાબર.
સમજ્યા?
દાદા ગયા અને કેટલા સમય થયો છે?
દસક વર્ષ થયા, તેરની સાલમાં ગયા, સમજ્યા?
દસ વર્ષ. અને દસ વર્ષ તમે આ બધું હકવો છો?
હા હા, દર ગુરુવારે. આ અને આ મઢી અમે જ બનાવી છે.
દર ગુરુવારે ભજન હોય. હા હા, આ મઢી.
હા, ત્રીસ બાય પાંત્રીસ.
હમ
અને રોજ દીવા બત્તી આ તે બધું.
આ આ મઢીનું નામ રાખ્યું છે ને તમે?
હા, રામ મઢી, રામ મઢી નામ રાખ્યું.
રામ મઢી. રામ મઢી.
આ આ બોર્ડ અહીંયા.
હા બરોબર, રામ મઢી બરોબર.
હા,
રામ મઢી તરીકે ઓળખાય છે.
રામ મઢી તરીકે ગમે એને પૂછો ને કે રામ મઢી ક્યાં આવી, તરત બતાવશે.
બરાબર. બહુ. હા હા, આ ગુરુવારે કેટલાક છોકરા અહીંયા ભજનમાં?
છોકરા આવે દસ પંદર વીસ આવે, અને ક્યારેક આખી આખી મઢી ભરાઈ જાય.
હા એમ.
અને આ બહારના આગે આગેથી ક્યાંય ને ક્યાંયથી આવે.
પછી એને નાસ્તા પાણી.
આ નાસ્તા પાણી અને આપણે એને જે પાંચ દસ વીસ પછી પછા જે દેવાના હોય એને ખાલી બાવા સાધુ ન જવો જોઈએ કોઈ, એવી રીતે.
બરાબર. જે આધા શક્તિ હોય એટલા પૈસાને.
આ યથાશક્તિ પ્રમાણે આ દાન જે એ રીતે.
બરાબર. હા હા હા, ના ના, દાદા વાહે તમે બહુ સારું કામ કર્યું છે અને આ જાળવી રાખ્યું કે દર ગુરુવારે આપણે આ કરવું, એ બહુ તમારું કામ સારું છે.
અને આપણે હા, એટલે છે ને, એટલે ઉપરવાળીની દયા બધા ગામને અને બધા એને બહુ રાજીપો બધું વાતે બહુ સારું છે.
ના ના, બહુ સારું છે.
અને આ સત્કર્મ કહેવાય ને એક.
હા, એ તો તમે જે દાદા પાછળ જેટલું રાખ્યું છે એટલે આ પાછું નિભાવવું ઓલું છે થોડું.
હા, આપણે દાદા બહુ રાજી થાય છે એ, અને આપણે આનંદ આવે છે.
હા, ના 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 ના, બહુ સારું છે.
આપણે અહીંયા હાવ હાવ મૂડ ન હોય ને આપણે અહીંયા આવીને તો આમ આમ મૂડમાં આવી જઈએ અને આમ ગમે એવું ઓલું હોય તો તમારે આમ આનંદ આવી જાય એમ.
હા હા, બરોબર છે.
ભજન છે, ધૂન છે, બધું ચાલુ થાય ને.
હા,
અને આ માયક બાયક ને બધું અમારે ભાઈ સુરત રહે છે, એને બધું મોકલાવ્યું.
બરોબર. માઇક બાઇક બધા ઘરના છે એમ ને?
આ બધું ઘરનું. હા
હમ. સારું, એ બાને છોકરાઓ ભજન કરે અને થોડાક શીખે અને એથી.
હા.